ત્રણ માસ પહેલા ભાગી ગયેલ વિરાણી ગામનો નાબાલિક યુવક અને પરણિત યુવતી અજમેરથી પકડાયા. ત્રણ માસ પહેલા ભાગી ગયેલ યુવતી ઈસા ઉંમર વર્ષ બાવીસ અને નાબાલિક ગુલામ ઈશા કુંભાર ઉંમર વર્ષ સોળ રહેવાસી બંને વિરાણી. આ બંને જણા અજમેરથી પકડાયા હતા. દયાપર પોલીસના પીએસઆઈ ઇન્સ્પેક્ટર સાહેબ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. આ બંને આરોપીને અજમેરથી પકડી પાડ્યા છે. આ કામના ફરિયાદીના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહલગ્ન મહોત્સવ વિક્રમ સંવત બે હજાર એંસી માગસર સુદ ત્રણ શુક્રવાર તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, સમય સવારે સાડા આઠ કલાકેથી. આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ શ્રી સિદ્ધાર્થ મહારાજ દુધઈ કચ્છ. આશીર્વચન આઈ શ્રી જાલુમા ખોડાસર, આઈ શ્રી હાંસબાઈમાં જહુમા મંદિર વોંગ. અતિથિ વિશેષ નિમંત્રક પરમ પૂજ્ય મોગલકુળ બાપુશ્રી તથા સમસ્ત સેવકગણ. શુભ સ્થળ મોગલધામ કબરાઉ, તાલુકો ભચાઉ, કચ્છ.